કાશ્મીરી બાપુ ખરેખર કાશ્મીરથી આવ્યા હતા? કાશ્મીરી બાપુની ઉંમર સો વર્ષ, બસો વર્ષ કે અમુક લોકોની વાતોથી તો પાંચસો વર્ષ? ખરેખર એટલી બધી ઉંમર છે? કાશ્મીરી બાપુના આશ્રમે કેવી રીતે પહોંચવું? આ રસ્તે જવું કે આ રસ્તો? શોર્ટકટ કઈ છે? ભાઈ પાણી તો જો કેટલું બધું પાણી છે. ઓહો ભાઈ, ઠંડુ પાણી છે. અને ઓ ભાઈ, ઊંડું વતન છે.
વાંદરાઓની મોજ હો.
અને એટલું જ નહીં, આજે આપણે આ વિડીયોમાં કાશ્મીરી બાપુનો ઇતિહાસ પણ જોશું. તો આ વિડીયો જરૂરથી છેલ્લે લગીને જોજો અને સાથે સાથે ભજન કીર્તન પણ કરીશું.
કાશ્મીરી બાપુ જૂનાણાનું કાળજું, અરે ગિરનારી તું ગરવાની ગરવાય રે ગે સમરથ સાધુડા. આહા, હવે સાંભળજો. એવા આમ કુના જંગલમાં ધૂણા ઓપતા, એ જી આમ કુના જંગલમાં ધૂણા ઓપતા. જય હો, જય હો.
આજે આપણે આવી ગયા છે મજેવડી ગેટે. મજેવડી ગેટેથી ભવનાથ તરફ આગળ વધવાનું છે. તો તમે આગળ વધશો ગિરનાર તરફ તો તમને સામે રળિયો રળિયામણો ગિરનાર દેખાશે. અને આજે હું તમને બતાવી દઉં કે કાશ્મીર બાપુના આશ્રમે જવા માટે કયો રસ્તો લેવાનો છે. તો તમે જોઈ શકો છો આ મેઇન રોડ છે. આ મેઇન રોડમાં આપણે આવી ગયા છે. આપણે સામે ભવનાથથી આવીએ એટલે આ ગિરનાર ચડવા માટે જે નવી સીડી છે એ રસ્તો છે. તો એમાં સામે એક મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. એ હનુમાન દાદાના મંદિરની સામે એક્ઝેક્ટ એક ગલી જેવો રસ્તો આવશે. તમારે આ રસ્તામાં તમારે આગળ વધવાનું છે. ધીમે ધીમે તમે આ રસ્તે આગળ વધશો એટલે તમે કાશ્મીરી બાપુના રસ્તે આગળ પહોંચી જશો. તો તમે આ રસ્તામાં આગળ જશો તો તમને થોડેક લગીન ગાડી લઈ જવા દેવામાં આવશે અને પછી તમારે ગાડી બહાર મૂકવી પડશે. તો આપણે આ રસ્તામાં આગળ વધીએ તો પેલા ગામડા જેવો ભાગ આવે છે. લાગે કે ગામડું જ છે, થોડું કીચડ ને આમ તેમ હોય છે, કારણ કે આ એકદમ ગામડું છે. ઢોર ઢાંકણ વધારે રહીએ છે. અને તમે જોઈ શકો છો કેમ કે ભેંસું વતન વધારે છે. આ આખું ગામડા જેવો વિસ્તાર છે આખો. તો કે ગામ આવશે પહેલાં અને તમે ધીમે ધીમે આગળ વધશો તો એક જંગલ જેવું આવશે તમને. અને આમ જો એકદમ શાંતિ છે જ્યારે અને બધી શાંતિ ગિરનારના ખોરે જ ભેગી થઈ એવું કંઈક નજારો તમને લાગે. અને હવે જો અહીં બે રસ્તા છે. આ બે રસ્તામાંથી કયા રસ્તે જવું? જો તમે હાલીને જતા હોય તો તમારે આ રસ્તે જવાનું છે. ઓલો રસ્તો વાહનો માટે બનાવવામાં આવ્યો છે અને આ રસ્તે જો પથરા નાખેલા છે, જેથી કરીને કોઈ વાહન ન આવે છે કે વાહન બહાર જ રાખવાનું છે. જે આશ્રમના જે વાહનો જે છે એના માટે રસ્તો અલગ બનાવેલો છે. અને થોડુંક આપણે આગળ આવેલા ત્યાં તો એક નદી હોત આવી ગઈ. જો આ નદીમાં એટલું બધું પાણી નથી, પણ નદી જ્યારે ચોમાસું હોય ત્યારે આ નદીમાં બહુ એટલે બહુ પાણી હોય છે. એટલે હાલવાનો રસ્તો થઈ જાય, પાછળ પથરા છે ત્યાંથી, પણ થોડું પાણી જેવું હોય છે. આપણે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને કાશ્મીર બાપુના આશ્રમે પહોંચીએ. આ જે રસ્તો જે છે એ અરાઉન્ડ બે કિલોમીટર જેવો છે. હજી એક નદી પસાર કરી ત્યાં તો આપણે બીજી નદી પણ આવી ગઈ. અને આ નદી જે છે એ પેલી નદી કરતાં વધારે પડતી ઊંડી છે. જ્યારે ચોમાસું હોય ત્યારે નદીમાં આમાં વધારે પડતું પાણી હોય છે અને જ્યારે ફૂલ વરસાદ હોય ત્યારે આમાં જવાની પણ મનાઈ હોય છે. આમ જો બહુ ઠંડુ પાણી છે, એકદમ ઠંડુ પાણી છે અને ગોઠણ લગીને ઊંડું પાણી છે.
તો આવું કંઈક નજારો છે. આપણે આશ્રમે જવું હોય તો નદી પસાર કરવી પડે એમ છે. નદી પસાર કરીને જ આપણે આમ જઈ શકીએ છીએ. આ બધું પાણી જો જંગલમાંથી ઉપરથી આવે તો આવું બધું છે. આમાં એકદમ જંગલ વિસ્તાર અને એકદમ જંગલ વિસ્તાર એકદમ નદી જેવું શકૂન શાંતિ આવું તો ગિરનારના ખોરે જ જોવા મળે હો. આપણે હવે આગળ જવાનું છે તો ધીરે ધીરે આપણે આગળ વધીએ તો જંગલના રસ્તાઓ થોડા ઠીક ઠીક સારા છે, પથરાઓ વધારે છે, જેથી કરીને રસ્તામાં તો હાલવામાં થોડીક પ્રોબ્લેમ રહેશે, થોડીક મુશ્કેલી થશે, બટ એટલો બધો વાંધો નહીં આવે. અને જો તમારે ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલને ક્યારેક ક્યારેક જવા દે છે, બાકી ફોર વ્હીલ તો આમાં હાલે જ નહીં. પથરાઓ જો કેટલા બધા પથરા છે, એટલે પથરા લઈને તમે ના જઈ શકો. આપણે હાલતા હાલતા જઈએ છીએ તો પહોંચીએ એ સુધીમાં આપણે કાશ્મીરી બાપુનો ઇતિહાસ પણ જાણી લઈએ. હિમાલય ક્ષેત્રમાંથી ગિરનારની ધરતીને પોતાની તપોભૂમિ તરીકે ધારણ કરનારા કાશ્મીરી બાપુની જીવન યાત્રા ચાલુ કરીએ તો એની જીવન યાત્રા કંઈક આવી છે. પૂજ્ય કાશ્મીરી બાપુ પૂરા પાંચ હાથ પૂરા અને હાડટા એક સરસ પ્રભાવશાળી સંત હતા. તેમની પાસે બેસવા માત્રથી જ શાંતિ મળી જાય તેવું અદ્ભુત વ્યક્તિત્વ હતું. કાશ્મીરી બાપુ હિમાલય ક્ષેત્રથી ગિરનાર પધાર્યા અને અહીં જ જીવન વિતાવવાનું પસંદ કર્યું. કાશ્મીરી બાપુએ ગિરનાર ક્ષેત્રમાં અનેક જગ્યાએ તપસ્યા કરી. છેલ્લે દાતારથી ઉગમણે આવેલા આમટુટીટ વિસ્તારમાં બાપુએ અંતિમ સમય સુધી ભજન કીર્તન કર્યું. સૌ પ્રથમવાર બાપુ અહીંયા આવ્યા ત્યારે ચરણાના કાંઠે આંબાના ઝાડ નીચે બેસતા અને ખોડિયાર માતાની સ્થાપના કરી હતી. અને સામાન્ય રીતે બાપુ ક્યારે પણ એની જગ્યા છોડીને કે જતા નહોતા, પણ જ્યારે શરૂઆતમાં આવ્યા હતા ત્યારે વનસ્પતિ આધારિત તે દવાઓ કરતા હતા, તેથી કે જંગલમાં અવારનવાર જતા હતા, જેથી તેમને ક્યારેક ક્યારેક બહાર જવાનું થતું હતું. બાપુનું જીવન સાવ એકલું હતું અને તેઓ કાળી તફલી પહેરતા હતા. પ્રારંભે જંગલ વિસ્તારમાં પોતાની નાની ઝૂંપડી હતી અને સાધારણ ધૂણો હતો. સેવકોના આગ્રહથી વર્તમાનમાં એક સંકુલ બાંધવામાં આવ્યું, પરંતુ બાપુ તો પોતે પોતાની છાપરાવાળી નાની ઝૂંપડીમાં જ રહ્યા. કાશ્મીરી બાપુને દાતારના શ્રી મહંત બાપુ સાથે સારી એવી દોસ્તી હતી. તેઓ જંગલના આડા રસ્તેથી જઈને સીધા પટેલ બાપુને મળવા જતા. બંને વચ્ચે દિવ્ય સત્સંગ થતો. દાતાર પ્રત્યેના અહોભાવને કારણે જ બાપુએ અહીંયા શિવાલયનું નામ પણ શ્રી દાંતેશ્વર મહાદેવ રાખ્યું. પટેલ બાપુના વખતથી દાતારની ગુફાની જ્યોત પણ અહીં આમઠુના મંદિરે લાવવામાં આવી હતી. આ અખંડ જ્યોત હજી પણ જાગતી જોવા મળે છે. કાશ્મીરી બાપુને નાત જાતના કોઈ પણ ભેદભાવ નહોતા. બાપુ પોતે રમજાન માસમાં સત્યાવીસમું હરણી રોજુ પણ રહેતા. ઉપલા દાતારના ઘંટના અવાજ અવારનવાર અહીંયા પણ સંભળાતા અને તેથી અહીંયા પણ એ જ સમયે આરતી શરૂ થતી. વર્ષો પહેલા Junagadh ના જે બ્રહ્મ ક્ષત્રિય કુટુંબના દીકરી લલિની બેન અહીં કાશ્મીર બાપુના દરબારે આવ્યા. તે ખાલી સેવા અર્થે આવ્યા હતા અને એવામાં પૂજ્ય માએ અહીંયા બાપુ પાસેથી સાધ્ય જીવનની દીક્ષા લીધી અને નર્મદાપુરી નામ ધારણ કર્યું. આ માતાજી એકદમ રૂપારા અને ગૌણવર્ય છે, જેથી તે જાણે યુરોપિયન હોય એવું લાગે છે. ઉદાસીન સંતોની માફત બાપુ પણ કાળી કફની ધારણ કરતા. બાપુનું વ્યક્તિત્વ પ્રતાપી અને શાલીન હતું, પણ ગમે ત્યારે ગમે એ લોકોને મળતા નહોતા. કેવલ અંગત સેવકો જ બાપુને વીંટાઈને રહેતા. બાપુની તબિયત સારી હતી ત્યારે પણ માત્ર કેવલ ત્યારે પણ ત્રીસ ચાલીસ ફૂટ દૂરથી જ સેવકોને દર્શન દેતા. તેઓ બહુ જ ઓછું બોલતા અને અજાણ્યા હારે તો ભાગ્યે જ ક્યારેક બોલ્યા હશે. તેઓ કોઈ દી કોઈને ઉપદેશ ના આપતા. મોટાભાગે તે મૌન અવસ્થામાં જ જોવા મળતા. પરમ પૂજ્ય કાશ્મીરી બાપુ તારીખ છ ફેબ્રુઆરી બે હજાર બાવીસના દિવસે સત્તાણું વર્ષની સુદીર્ઘ વયે દિવંગત થયા. તેને આપણે સૌ નતમસ્તક વંદન કરીએ અને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને આપણે આગળ કાશ્મીર બાપુના આશ્રમ તરફ આગળ વધીએ. તો આવું કંઈક કાશ્મીર બાપુનું જીવન હતું અને આ જીવનથી પસાર થયા હતા. અત્યારે આ રસ્તો જે છે એ બે કિલોમીટરનો રસ્તો છે. બે કિલોમીટર આપણે હાલીને જવાનું હોય છે. જો પથરા છે, થોડાક પથરાવાળો રસ્તો છે, બરોબર. અને વાહન તમારે હોય તો ગાડી જઈ શકે છે, પણ ફોર વ્હીલ જઈ શકે એવું નથી. તો પથરાવાળા રસ્તામાં આપણે બે કિલોમીટર હાલવાનું હોય છે, ત્યારે આપણે આગળ કાશ્મીર બાપુના આશ્રમે પહોંચીએ છીએ. તો ધીરે ધીરે આપણે આગળ વધીએ અને રસ્તો જ ઘણો બધો છે, તો એકાદું ભજન સાંભળીએ આપણે કાશ્મીર બાપુનું અને ભજન સાંભળતા સાંભળતા આપણે આગળ વધીએ.
પણ કાશ્મીરી બાપુની કરુણા, કાશ્મીરી બાપુની કરુણા, અને એ તો આજ ઘટોઘટ ઘટોઘટ બેઠી દર્શાય. પણ ભજન ભજન ભૂમિ આ ભેખની એ એના ગીતડાયું વનરાયું ગાય. જય હો, જય હો.
વાંદરાઓની મોજ હો. કાશ્મીર બાપુની આશ્રમે તમે આવો એટલે વાંદરાઓની મોજ, લુમખે લુમખા હજારો વાંદરું મસ્તી કરીને બધા જો મોજમાં. એ કામથી આવ્યો, એ જ જાય ટોળકીમાં ભરી ગયો હું. અરે રે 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 રે, ઓલાને હક નથી થતું જો છેલ્લે વાળાને. હા, કેવા બેઠા બધા નહીં એની મોજમાં ફોજમાં. એ તો આપણે ફાઇનલી કાશ્મીર બાપુના આશ્રમે પહોંચી ગયા છે. બે કિલોમીટરને અંતર કાપીને ધીરે ધીરે ભજન સાંભળતા સાંભળતા અને સ્ટોરી સાંભળતા સાંભળતા આ સામે રહ્યું કાશ્મીરી બાપુનો આશ્રમનો દરવાજો. તો બૂટ ચપ્પલ આપણે બહાર કાઢીએ અહીંયા અને આપણે આગળ જઈએ અંદર. તો આ દરવાજો છે આશ્રમનો. મેં તમને સ્ટોરીમાં કીધું હતું શ્રી દાંતેશ્વરમ મહાદેવનું મંદિરનું નામ કેવી રીતે પડ્યું. જઈએ હવે ધીરે ધીરે અંદર. તો જતાં અંદર થોડુંક આપણે ચડવું પડે એમ છે. સો સો પગથિયા જેવું છે, ચડવું પડે એમ છે. પચાસ પગથિયા ચડીએ એટલે આ બાજુ તમને એક મંદિર દેખાશે, માતાજીનું મંદિર છે. માતાજીના દર્શન કરીશું. કાશ્મીર બાપુએ સૌથી પહેલાં માતાજીનું મંદિરની સ્થાપના કરી હતી. તો શ્રી ખોડિયાર માતાજીની જય. તો મંદિરના દર્શન કરી લીધા આપણે બધાએ. આ બાજુ મંદિર છે, આપણે નીચેથી હાલ્યા આવ્યા ઉપર અને હવે આપણે હજી ઉપર જવાનું છે. આ બાજુ એક સંકુલ જેવું આશ્રમ જે બરોબર છે અને આ બાજુ આપણે ચડી ગયા ઉપર. તો આપણે આશ્રમમાં કંઈક આવું છે. તો પહેલાં સૌથી પહેલાં આપણે કાશ્મીર બાપુના દર્શન કરીએ શાંતિપૂર્વક, પછી આપણે આગળ શિવલિંગના દર્શન કરીએ. અહીંયા કેમેરા અલાઉડ નથી એટલે બહુ ફૂટેજ શૂટ નહીં થાય, પણ જેટલું પણ શક્ય છે મારાથી એટલું મેં કવર કર્યું છે અને તમને આ વિડીયોના માધ્યમથી બતાવું છું. તો સામે આ કાશ્મીરી બાપુના દર્શન કરી લઈએ આપણે પહેલાં. જય હો કાશ્મીરી બાપુ, જય હો મહાદેવ, જય ગિરનારી, હર હર મહાદેવ. બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો, જય ગિરનારી લખી દેજો, જય શ્રી કાશ્મીરી બાપુ લખી દેજો બધાય. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ, જય શ્રી કાશ્મીરી બાપુ. તો બધાને એમ હતું કે ઉંમર એની બહુ વધારે છે, પણ એની ઉંમર સત્તાણું વર્ષ જ હતી. સત્તાણું વર્ષે દીર્ઘાયુ પરમ આશ્રમે ગયા છે. અને અહીંયા તમે ત્રણસો પાસઠ દિવસ ગમે ત્યારે આવશો તમને અહીંયા જમ્યા વગર પાછા નહીં જવા દે. ફરજિયાત તમારે પ્રસાદ સ્વરૂપે જમવું પડે એમ છે, ફરજિયાત પ્રસાદ લેવાનો છે. તમે કાશ્મીર બાપુના આશ્રમે આવશો એટલે તમને પ્રસાદ દેવામાં આવશે જ. અને જય ગિરનારીના નાથથી તમારે ધીરે ધીરે પ્રસાદ આરામથી બેસીને કરવાનો છે. આપણે નીચે આવી ગયા છે પાછા. તો આપણે આમ ગયા હતા ને આપણે આપણે આમથી આવ્યા હતા અને એની પાછળની બાજુ બીજો રસ્તો પણ છે, ત્યાંથી આપણે ઉપર જઈ શકીએ. તો આ રસ્તો ક્યાં જાય છે? તો આ રસ્તો જે આશ્રમની પાછળ જે ખુલ્લો પટ છે, જ્યાં ખુલ્લું મેદાન જેવું છે, અહીંયા જઈએ છીએ. તો આપણે જોઈએ ખુલ્લું મેદાન, તો આવું કંઈક ખુલ્લું મેદાન છે. તો આવો કંઈક નજારો છે અહીંયા, મજા આવે, શાંતિ સુકૂન છે, એકદમ ચકાચક વસ્તુ છે. જે વધારે ભીડ હોય ક્યારે બહાર જમતા હોય બધા. અને હવે આપણે જઈએ પાછા રિટર્ન. આપણે આવ્યા હતા સવારમાં અને જાતા જાતા સાંજ થઈ ગઈ છે. આ જો સાંજનો નજારો છે, બહુ અંધારું થઈ ગયું છે અત્યારે, કોઈ એટલે કોઈ વ્યક્તિ નથી, પણ જે શાંતિ જે છે, તમને લાગે હવા જરીક પણ આવે ને એટલે પાંદડા હલે ને એનો પણ આપણને અવાજ આવે, તો એટલી શાંતિ છે અહીંયા, કોઈ નથી, હું એકલો અને તમારે વાત કરું ને. આજે આપણે કાશ્મીર બાપુની જે મુલાકાત લીધી મંદિરની, આશ્રમની, તો તમને બધાને ખબર પડી ગઈ કે આશ્રમે કઈ રીતે આવવું. તો બધા પહોંચી જાયજો બધા આશ્રમે અને બધા કોમેન્ટમાં જય ગિરનારી, હર હર મહાદેવ અને શ્રી કાશ્મીરી બાપુનું નામ લખી દેજો. અને આવા જ નવા વીડિયો આવતા રહેશે. જય ગિરનારી.